સુરતમાં રોજે રોજ હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતના અડાજણ ખાતે દેવી પૂજક સમાજના યુવાનની હત્યા કરાતા ચકચાર મચી હતી. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે. સુરતમાં યુવાનની હત્યા કરાઈ હતી. સુરતના અડાજણ વિસ્તારમાં દેવી પૂજક સમાજના યુવાનની જૂના ઝઘડાની અદાવતમાં હત્યા કરાઈ હતી. અંગત અદાવતમાં દેવી પૂજક સમાજના યુવાનની રવિ અને રાજુ નામના ઈસમોએ હત્યા કરી હોવાના આક્ષેપો કરાયા છે. હત્યાની ઘટનાની જાણ થતાં અડાજણ પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ પણ દોડતા થઈ ગયા હતા. તપાસ હાથ ધરી છે.
જે ભાઈને ઘાવ માર્યું એ ભાઈનું શું નામ છે?
જયંતિભાઈ કાલુભાઈ દેવી પૂજક.
કેવી રીતે ઘટના બની આ?
હવે સાહેબ, આ કરીબન 10 મહિના પહેલાંની વાત છે. 10 મહિના પહેલાં એક કામ થઈ ગયેલું એવું કે એકાબીજી ઓલા મારા ભાઈ વચેટવાળો રહ્યો, એ લોકો એમની બૈરીને, એમના છોકરાને, એમના ઘરની બૈરીને ભગાઈને લઈ ગયેલા. બંને હારે હારે ચાલ્યા ગયેલા. એના માટે કાળી વિદ્યા કરી નાખેલી મારા ભાઈને. તો પછી એ લોકો ગોતતાટમાં લાગ્યા, ગોતમાં લાગ્યા લાગ્યા લાગ્યા, કરીબન 8 મહિના થઈ ગયા. તો 8 મહિના પછી એ લોકો ઘડી ઘડી આવતા હતા રોજે કહેવા કે ભાઈ, ક્યારે મારી બૈરી લાવે, ક્યારે લાવે? તો એકવાર મારા ભાઈ શોધ કરીને મારા માતાજીને જોવરાઈને લઈને આવ્યા. લઈને આવ્યા તો કે આ બૈરી અમારે જોઈએ નહીં, જા ત્યાં મૂકીને આવતું, લઈ જા તારી હારે હારે. તો એને બૈરીને હાથો હાથ આપીને મૂકી દીધી. હાથો હાથ આપી દીધી, ત્યાંથી બૈરી ભાગી ગઈ. તો ભાગી ગઈ તો એ લોકો એમ કહે છે કે તું ગોતીને આવ, ગોતીને તું તારા ગામ લઈ જા, અમે આવું કહેતા બોલાવશે. એ વાતચીત થઈ. તો બીજા દાડે મારા ઘરે આવ્યો મારો ભાઈ. બીજા દાડે મારા ઘરે આવ્યો તો એ લોકો રાતે 9:30 9 વાગે આવ્યા ધમકી દેવા કે મારી બૈરીને નહીં લાવે અગર ગોતીને તો અમે કંઈ બી કરું તારા ઘરવાળા. પહેલાં તો મારા ભત્રીજાનું બંનેનું નામ લેવા માંડ્યા કે તારા ભાઈ નહીં મળે તો તારા ભત્રીજાને એમને એ લોકોને મારીશ, કે અથવા તારા ભાઈને મારીશ, અથવા તને મારીશ, કોઈને કોઈને મારશું અમે. તો એવી ઘટનામાં એવી લપ થઈ, લપ થઈ, અડધો કલાકમાં પતી ગઈ. અડધો કલાક પછી ઘરે ચાલ્યા ગયા. ઘરે ચાલ્યા ગયા, 12:30 વાગે પાછો ફોન આવ્યો એનો. 12:30 વાગે ફોન એવી રીતના આવ્યો કે આપણે પતાવવાનું છે, 5-10 મિનિટ તમે આવી જાઓ તો હું તમારા ઘરે આવું. તો મારા ભાઈ કે અહીંયા નહીં આવો, હું તમારી પાસે આવું છું બહાર, તમે મળો. એમાં 6થી 7 જણ રિક્ષામાં બેસીને આવ્યા. એક હતા રાજુભાઈ રવિભાઈ એનો છોકરો, એક રાજુભાઈ ભુરિયાભાઈ એનો છોકરો, એક એનો જમાઈ, એ લોકો બધા આવ્યા. આવીને ડાયરેક્ટ મારા મમ્મી વાંહે દોડતા દોડતા આવ્યા એના પાછળ, તો ડાયરેક્ટ રિક્ષામાં ખેંચીને બેસાડી દીધો, મોબાઈલ ફેંકી દીધો. તો મારા મમ્મી રિટર્ન મારી પાસે આવ્યા, તો હું કપડાં પહેરીને ગાય ગાયમાં એની પાછળ પાછળ ગયો તો મહિલા નહીં મળે. તો એથી અડધા રસ્તેથી વચ્ચે વળીને હું પોલીસ ચોકી ગયો અડાજણમાં. અડાજણ પોલીસવાળાએ કોઈએ જવાબ નહીં આપ્યો. મને કે કાં લઈ ગયા હતા? કે જહાંગીરપુરા. તો જહાંગીરપુરા કાં 100 નંબર કર્યો, 100 નંબર કર્યો તો 100 નંબર કર્યો તો 10-15 મિનિટ, અડધો કલાક પછી ગાડી ત્યાં આવી. એ અડાજણવાળી બી આવી, રાંદલવાળી બી આવી, જહાંગીરાબાદવાળી બી આવી, ત્રણે ત્રણ ગાડી આવી. પણ એ લોકોએ કોઈ સારી વાર બરોબર કરી નહીં, ખાલી આંટા મારી મારીને ચાલ્યા ગયા. નહીં ગોતસાત કરી, નહીં કંઈ કરી. અમે ટોર્ચ લઈને ગોતતા હતા એમને. તો અમે 10-15 મિનિટ પછી ચાલ્યા ગયા તો મારા માથે ફોન આવ્યો ચાલુ ગાડીમાં. મેં કીધું ચાલો પોલીસ ચોકી રિટર્ન જઈએ. તો ગાડીમાં ફોન આવ્યો મારા કોઈ અંજાની અમારા ઘરની બાજુમાં રહે કે ભાઈ તમારા ભાઈને, દિનેશભાઈ તમારા ભાઈને અહીંયા મારીને અધમરદો કરીને નાખી દીધો. તો ગાય ગાયમાં સ્પીડમાં હું ગાડી ચલાવીને આવ્યો તો મારા ભાણિયા ઉચકીને એને ઘરે મૂક્યો, પાણી બાણી પીવડાય. તો હું આવ્યો તો એ આવી રીતના ઘટના બની ગયેલી. એને અમુક માર મારેલો, અહીંયા ઘાવ મારેલો છે, બે આંગળી બી કપાઈ ગયેલી છે. એવી રીતના ઘટના બની.
મારવાવાળા કેટલા જણા હતા?
મારવા જવા ત્રણ જણને હું ઓળખું છું, પણ હતા 6થી 7, 6 જણ હતા.
જે મરી ગયા એનું ઉંમર કેટલા વર્ષ હતું?
42 વર્ષ.
શું કામ કરતા હતા?
એ ખેતીવાડીનું કામ કરતા હતા. કામ પહેલાં અહીંયા રહેતા હતા, પણ 5 વર્ષથી ત્યાં છે, એમની ફેમિલી છે ત્યાં, ખેતીવાડીનું કામ કરતા હતા એ લોકો.
હવે શું માંગ છે તમારું?
હે,
હવે શું માંગ છે તમારું?
અમારી માંગ તો એ છે કે આ વસ્તુના બદલે વસ્તુ મળે તો હું તો તૈયાર જ છું, પણ એ બધું કાર્યમાં નથી કરું. મારે મારી નાતમાં અમને લઈ જવાના છે, પણ તમે સખ્તથી સખ્ત કાર્યવાર કરો. પોલીસને એમ કહું કે આ કદમ જે મારી હારે ઉપડ્યો છે અત્યારે, તો બીજા હારે ન ઉચકાય, સમજ્યા સાહેબ? અત્યારે આ ઘટના મારી હારે બની છે. અત્યારે મારો બાપ ચાલ્યો ગયો, અમે 50 જણ આખી વસ્તી છે, સાચવવાળો એ નથી અમારી પાસે. તમારી હાલત અત્યારે હું થવાની મને નથી, બરાબર નથી. મોટો બી મારી હારે કે નથી વચેટવાળો બી, એકલો હું છું. અત્યારે હકીકતની વાત તો મારી મમ્મીને બી આ નથી કીધી મેં કે આ ઘટના ઘટી ગઈ છે. એવી રીતના મારી હાલત છે. હું કેવી રીતના અત્યારે શું મને ખુદને ખબર છે. આ ઘટના કોઈની હારે નહીં, મને સખ્તથી સખ્ત અમને સજા આપો. આમાં નહીં નહીં 50થી 60 જણ જોડાયેલા છે અમારી સમાજના, જે કોઈ આ ખોટા કામ કરે છે, ખોટી બતાવે છે, બધી નાતનીને બધી બધી ખોટો દંડ બતાવે છે, 5-5 લાખ, 51 2 51 લાખ એવા દંડ બતાવ્યા છે અમને. મારી પાસે પ્રૂફ છે એનું એ વોટ્સઅપ કરેલું છે મને, એ બધું પ્રૂફ છે મારી પાસે. કોસાડ અમરોલીમાં મિટિંગ થઈ હતી આજથી 3 દાડા પહેલાં. મારા ભાઈએ બધો સમશીલો કરેલો, 5 દાડા પછી એમને જવાબ દેવાનો હતો. જે એમને પૈસાનું કીધું એ બી અમે આપવા તૈયાર હતા, તો બી આ લોકો હાથે રહીને એવું કહ્યું એ ગામથી પતાવટ કરવા આવ્યા, છોકરાને ખેતીવાડી મૂકીને, ખેતીવાડી બી એમનામ છે, એમ એ મજૂરી કરીને ટેમ્પો હકાઈને એમનું કામ રચતા હતા, ખેતીવાડી કરતા હતા એવી રીતના સાહેબ.
Okay.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.